નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકોને મોટો ફાયદો, બેંકમાં 12,000 સહાય, ખેડૂતોને ખાતર મળશે, સોલાર પંપ લગાવવા 90% સબસિડી, દીકરીને મળશે 50,000ની સહાય, ખેડૂતોને પાક નુકસાન સહાય 25,000ની ભેટ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશનકાર્ડ, eKYC ફરજિયાત, યુપીઆઈ બેંક ખાતા બંધ, નવા ફેરફારો, ગામડાઓ બનશે ડિજિટલ, આધાર કાર્ડ ઉપર 50,000ની લોન, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ, લાખો ગુજરાતીઓને ફાયદો, હવે અનાજ ઉપર મળશે લોન, હપ્તા વગર 36,000 ખાતામાં એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો, બેંક લોન થશે સસ્તી, રેશનકાર્ડ નવી સુવિધા, સ્માર્ટ મીટર ફરજિયાત લાગશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે નિર્ણય અંતર્ગત ગુજરાત રાજ્યના જે પણ લોકો છે એમના હવે કામ અટકવાના નથી, કારણ કે સરકારી તમામે તમામ કામ છે એ તમારા વહેલી તકે કરી આપવામાં આવશે. સરકાર દ્વારા જે 32 સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં બાલાસિનોરથી આ યોજનાની માહિતી આપવામાં આવી છે અને આ યોજના હેઠળ મિત્રો સરકાર દ્વારા છે એ 32 સિટી સેવિક સેન્ટરો ગુજરાત રાજ્યની અંદર ઊભા કરવામાં આવ્યા છે અને આ 32 જેટલા સિટી સેવિક સેન્ટરો છે એના માધ્યમથી હવે દરેક સરકારી કામો જે નગરમાં વસતા લોકો છે એમના દરેક સરકારી કામો છે વહેલી તકે પૂરા કરી દેવામાં આવશે અને દરેક કામોની અંદર મિત્રો જે પણ લોકોના કામ અટકતા હશે એ હવે અટકશે નહીં, કારણ કે સરકાર દ્વારા જ આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ નિર્ણય હેઠળ એવું પણ કહેવામાં આવ્યું છે કે સરકારી જે પણ તમારા કામ હશે એ વહેલી તકે કરી દેવામાં આવશે અને જે પણ તમારા સરકારી યોજના અંતર્ગત લાભ મળતા હશે એ પણ તમને લાભ આપવામાં આવશે. તો સૌથી મહત્વપૂર્ણ આ નિર્ણય છે, જેમાં 32 સિટી સેવિક સેન્ટરના માધ્યમથી હવે તમારા સરકારી તમામે તમામ કામ છે એ પૂરા કરી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ચૂંટણી કાર્ડ માટે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જો તમારી પાસે ચૂંટણી કાર્ડ છે તો તમારા ચૂંટણી કાર્ડની અંદર હવે મિત્રો યુનિક આઈડી કાર્ડ આપવામાં આવશે અને ચૂંટણી કાર્ડમાં આધાર કાર્ડ જેવું જ એક યુનિક આઈડી કાર્ડ નંબર કાઢી દેવામાં આવશે, જેથી જે ડુપ્લિકેટ ચૂંટણી કાર્ડ હતા એ હવે બંધ કરી દેવામાં આવશે અને આવનારા સમયની અંદર તમારો જે ચૂંટણી કાર્ડની અંદર જે લાભ મળતો હોય એ તમને જે વોટર આઈડી કાર્ડ તરીકે લાભ મળશે. અને મિત્રો, આવનારા સમયની અંદર એ પણ સમાચાર આપવામાં આવ્યા છે કે હવેથી ડુપ્લિકેટ મતદારની ઓળખ કરવામાં આવશે અને ડુપ્લિકેટ ઓળખી અને 4 મહિનાની અંદર આ કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવશે, એટલે કે બંધ કરી દેવામાં આવશે અને આ કાર્ડનો ઉપયોગ આવનારા સમયની અંદર તમે નહીં કરી શકો. તો તમારી પાસે પણ જો ચૂંટણી કાર્ડ છે તો એમાં ખાસ કરીને ચેક કરી લેજો કે ડુપ્લિકેટ ચૂંટણી કાર્ડ તમારી પાસે રહી ન જાય.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો યુપીઆઈ બંધ, સાવધાન થઈ જજો, કારણ કે સૌથી મહત્વપૂર્ણ મોટા સમાચાર સામે આવ્યા છે. 1 એપ્રિલ 2025થી યુપીઆઈ સંબંધિત જેટલા નિયમો છે એમાં જરૂરી ફેરફાર કરવામાં આવ્યા છે. જો તમારી પાસે આ નિયમોનું ઉલ્લંઘન કરતા જણાવશો તો તમને પણ છે એમ સરકાર દ્વારા છે એ યુપીઆઈના ટ્રાન્ઝેક્શન અટકાવી આપવામાં આવશે. જેમાં મિત્રો, જો તમારી પાસે બેંક એકાઉન્ટ છે અને બેંક એકાઉન્ટની અંદર જે તમારો મોબાઈલ નંબર છે એને જે બેંકની અંદર લિંક કરેલો છે એ મોબાઈલ નંબર જો બંધ આવતો હોય અથવા તો બંધ હાલતમાં હોય તો એની જગ્યાએ તમારે નવો નંબર છે એ અપડેટ કરવો પડશે, નવો નંબર છે એ રિન્યૂ કરવો પડશે. જો તમે બંધ મોબાઈલ નંબર સાથે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન કરશો તો તમારા નંબરની અંદરના જેટલા પણ ટ્રાન્ઝેક્શન છે એ બંધ કરી દેવામાં આવશે અને આવનારા સમયની અંદર તમે યુપીઆઈનો ટ્રાન્ઝેક્શનનો ઉપયોગ પણ કરી શકશો નહીં. તો ખાસ કરીને તમારા બેંક એકાઉન્ટમાં ચેક કરી લેજો કે તમે જે મોબાઈલ નંબર એડ કરેલો છે એ ચાલુ છે કે બંધ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દસ્તાવેજ અંગે છે સૌથી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. નવા ફેરફારો સામે આવ્યા છે. તમે પણ જો સરકારી દસ્તાવેજો બનાવવા માંગતા હોય, જમીનના, મિલકતના કોઈ પણ દસ્તાવેજો બનાવવા માંગતા હોય તો હવે આ દસ્તાવેજો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર દ્વારા હવે જે પણ ખુલ્લા પ્લોટના દસ્તાવેજો માટે છે એ રેખાંશ અને અક્ષાંશ છે એ નોંધ ન હોય તો એ દસ્તાવેજો માન્ય ગણવામાં નહીં આવે, રજિસ્ટ્રેશન પણ નહીં થાય અને મિલકતની અંદર ફોટોગ્રાફ મૂકવા પડશે અને આવા દસ્તાવેજોમાં બાંધકામ કરતી વખતે ફોટોગ્રાફ નહીં હોય તો આવા દસ્તાવેજો છે એ બંધ માન્ય ગણવામાં નહીં આવે. તો તમારા પણ દસ્તાવેજની અંદર એટલે કે જે મિલકતના દસ્તાવેજો છે એમાં ખાસ કરીને ચેક કરી લેજો કે એમાં રેખાંશ, અક્ષાંશ અને ફોટો છે એ દર્શાવેલા હોવા જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો, ગામડાઓ બનશે ડિજિટલ. જો તમે પણ ગામડાઓમાં રહેતા હોય તો ગામડાઓ હવે ડિજિટલ બનવાના છે, કારણ કે સરકાર દ્વારા એઆઈ આધારિત એટલે કે ઇન્ટેલિજન્ટ આર્ટિફિશિયલી આધારિત છે એ હવે સિસ્ટમો બનાવવામાં આવશે. અને આ જે નિયમો લેવામાં આવ્યા છે, નિયમોની અંદર મિત્રો તમારા જે પણ ગામડાઓની અંદર કામકાજ થતા છે એ હવે ડિજિટલાઇઝ કરવામાં આવશે. ટૂંક જ સમયની અંદર આ નિર્ણય છે એનાથી આવનારા દિવસોની અંદર દરેક ગામડાઓને આવરી લેવામાં આવશે. અને ગુજરાત વિધાનસભામાં ચોથા નાણાં પંચના વચગાળાના જે અહેવાલો હતા એ મુજબ પણ આ નિયમ છે એ કહેવામાં બધે આવ્યો હતો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન આપવામાં આવે છે, તો તમે પણ આ લોનનો લાભ લઈ શકો છો. જેમાં મિત્રો, આધાર કાર્ડ જો તમારી પાસે હોય તો આધાર કાર્ડની અંદર છે તમને 50,000 રૂપિયા સુધીની લોનની રકમ આપવામાં આવશે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે અને આ લાભ છે એ તમે આવનારા દિવસોની અંદર બેંકમાંથી મેળવી શકો છો. જેમાં પ્રધાનમંત્રી આધારિત જે સ્વનિધિ યોજના ચલાવવામાં આવી રહી છે તો આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત તમને લાભ આપવામાં આવશે. જેમાં જો તમારી પાસે આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ ઉપર તમને 10,000થી લઈ અને 50,000 રૂપિયા સુધીની લોનની રકમ આપવામાં આવશે.
તો તમે પણ આ લાભ લઈ શકો છો. અને આવનારા દિવસોની અંદર જો તમે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત કોઈપણ પ્રકારની શહેરી વિક્રેતા હોય કે પછી તમે સ્ટ્રીટ વેન્ડર હોય, વેપારી હોય, તો તમે આ લોનનો લાભ લઈ શકો છો, જેમાં તમને સૌપ્રથમ 10,000 રૂપિયા, ત્યાર પછી 20,000 રૂપિયા અને એ પછી છેલ્લે ડબલ પાવર લોન તરીકે 50,000 રૂપિયાની લોન આપવામાં આવશે. સસ્તા વ્યાજ દરે આ લોન આપવામાં આવશે, જેમાં તમારે મહિને છે એ માત્ર ને માત્ર ઓછા પ્રમાણમાં વ્યાજ દર ભરવું પડે એ માટેની આ યોજના બનાવવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ અંગેના સૌથી મહત્વપૂર્ણ અને મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોએ જે બેંકમાંથી લોન લીધેલી છે એ માટેના સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવેથી ખેડૂતોએ જે બેંકમાંથી લોન લીધી છે એની નવાજૂની કરવા અને એને રિન્યૂ કરવા માટે જે ઓટો રિન્યૂ સુવિધા આપવામાં આવે, જેનાથી ખેડૂતોને પણ ફાયદો થાય અને ખેડૂતોને જે બેંકમાં પૈસા ભરવાના આવતા હોય એ ભરી ન શકે એ હેતુથી એવી પરિસ્થિતિઓ જો નિર્માણ પામતી હોય તો એવી પરિસ્થિતિ સામે ખેડૂતોને પણ છે સહાયતા આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે. તો જે પણ ખેડૂતોએ બેંકમાંથી લોન લીધી છે, પાક ધિરાણ લોન હોય, મંડળી લોન હોય કે પછી બેંક આધારિત જે પણ લોન લીધી હોય એની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસે જે કેશ પેમેન્ટ માગવામાં આવે છે એ કેશ પેમેન્ટને બદલે ઓટો રિન્યુ સુવિધા કરી દેવામાં આવે કે અને ખેડૂતોને આવનારા સમયની અંદર લાભ આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે. અને ખેડૂતોની એ પણ માંગ છે કે આવનારા સમયની અંદર ખેડૂતો પાસેથી જે કેશ પેમેન્ટ માંગવામાં આવે છે એના બદલામાં ખેડૂતો પાસેથી છે એ બેંક ધિરાણની લોન ઓટો રિન્યુ કરી દેવામાં આવે, જેથી કરી ખેડૂતો ટૂંક જ સમયની અંદર દેવાદારના ભારમાંથી મુક્ત પામે અને આવનારા સમયની અંદર ખેડૂતોને જે લાભ આપવામાં આવે એમાં વ્યાજનું જે દબાણ આવતું હોય ખેડૂતોમાંથી એ પણ ઓછું થઈ જાય એ હેતુથી ખેડૂતોને છે એ આ યોજનામાં લાભ આપવો જોઈએ એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે સરકાર દ્વારા છે એ અનાજ ઉપર પણ લોન આપવામાં આવી રહી છે. તો સરકાર દ્વારા જે અનાજ ઉપર લોન આપવામાં આવે છે એમાં પહેલાં સૌપ્રથમ તમને જણાવીએ તો કેસીસી લોન યોજના અંતર્ગત તમે દરેક લોકોએ નામ સાંભળ્યું છે. કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના અંતર્ગત છે એ ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની વાર્ષિક લોન આપવામાં આવે છે, જેમાં દર વર્ષે તમારે એને રિન્યૂ કરાવવી પડે છે. તો આ કેસીસી લોન યોજના અંતર્ગત તમને જે પણ લાભ આપવામાં આવે એવી જ રીતના હવે ખેડૂતોને છે એ કિસાન નિપજ ઉપજ નિધિ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવે છે. અને આ યોજનાનો લાભ છે એ ખેડૂતોને એમના બેંક એકાઉન્ટમાં આપવામાં આવતી જે લોનની રકમ છે એ લોનની રકમ હવે અનાજ ઉપર પણ આપવામાં આવશે. દેશભરમાં ખેડૂતો માટે છે એ આવી લોનો ચલાવવામાં આવી રહી છે, એટલે કે બેંકો દ્વારા પણ લોન આપવામાં આવે છે અને કેન્દ્ર સરકાર દ્વારા પણ લોન આપવામાં આવી રહી છે. તો ખેડૂતો આ દરેક બેંકોની લોન અને જે પણ જરૂરી લોન છે એનો ઉપયોગ લઈ શકે છે, લાભ મેળવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને હપ્તા વગર છે 36,000 રૂપિયા આપવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર, કારણ કે ખેડૂતોને Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે દર વર્ષે છે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે, તો આ સહાયની અંદર જો વધારો કરી દેવામાં આવે તો ખેડૂતોને 36,000 રૂપિયા પણ સહાય છે એ મળી શકે છે. જેમાં સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના છે શરૂ કરી છે અને આ યોજના હેઠળ દર મહિને 3000 રૂપિયા પેન્શન સ્વરૂપે આપવામાં આવી રહ્યું છે. જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો અને આ પેન્શન યોજના અંતર્ગત જે સ્કીમ આપવામાં આવે છે, લાભ આપવામાં આવે છે, એનો સીધો જ લાભ તમને બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે. જેમાં તમારે 60 વર્ષ સુધી છે એ દર મહિને 500 રૂપિયાથી 55 રૂપિયાથી 210 રૂપિયા સુધીનું દર મહિને રોકાણ કરવાનું રહેશે. ત્યાર પછી જ તમને આ પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. અને મિત્રો, જેમાં આ હેતુથી નબળા વર્ગના જે આર્થિક રીતે મજબૂત બનાવવા માટે એટલું જ નહીં, સરકાર દ્વારા આજે લોન આપવામાં આવી રહી છે, હપ્તા વગર જે સહાય પેન્શન સ્વરૂપે સહાય આપવામાં આવી રહી છે, એ પેન્શનના લાભ લેવા માટે તમારે આર્થિક રીતે છે એ દર મહિને 55 રૂપિયાથી 210 રૂપિયા સુધીનું રોકાણ કરવાનું રહેશે. ત્યાર પછી 60 વર્ષ પછીની ઉંમર પછી તમને છે એ લાભ આપવામાં આવશે. તો તમે પણ આ યોજના અંતર્ગત છે એ રજિસ્ટ્રેશન કરાવી અને લાભ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે પણ સહાય સબસિડી સ્વરૂપે આપવામાં આવી રહી છે. તો આ સબસિડી અંતર્ગત સહાય જે સ્માર્ટફોન ખરીદવા માટે આપવામાં આવે છે એ સહાય અંતર્ગત છે એ ખેડૂતોને લાભ આપવામાં આવે. એમાં મિત્રો, જે પણ ખેડૂતો ફોન ખરીદતા માંગતા હોય અથવા તો મોબાઈલ ફોન ખરીદવા માંગતા હોય તો એવા ખેડૂત મિત્રોને છે એ પહેલાં મોબાઈલ ખરીદવાનો રહેશે. એમાં મિત્રો, પાકું બિલ, જીએસટી બિલ છે તમારે દુકાન તરફથી લેવું પડશે. ત્યારબાદ જ તમે આ યોજનામાં રજિસ્ટ્રેશન કરો છો, લાભ લ્યો છો, તો એ બિલ ત્યારે તમારે દર્શાવવાનું રહેશે અને આવનારા સમયની અંદર સરકાર દ્વારા જે લાભ આપવામાં આવે એ લાભ તમને સબસિડી સ્વરૂપે મોબાઈલ ખરીદી યોજના અંતર્ગત આપવામાં આવશે. તો તમે પણ આ યોજનાનો લાભ મેળવી શકો છો અને મોબાઈલ ખરીદવા માટે સબસિડી પણ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશન કાર્ડની નવી સુવિધા સામે આવી ગઈ છે. જો તમારી પાસે પણ રેશનકાર્ડ છે અને તમે પણ રેશનકાર્ડ અંતર્ગતનો લાભ લઈ રહ્યા છો તો આ યોજના અંતર્ગત રેશનકાર્ડ અંતર્ગત છે તમને લાભ આપવામાં આવે છે. જેમાં તમારા રેશન કાર્ડની અંદર મિત્રો નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે સરકાર દ્વારા. મેરા રાશન 2.0 નામની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનના માધ્યમથી તમે હવે રેશન કાર્ડમાં જે પણ કેવાયસીની આધારિત જે પણ લાભ હોય કે પછી તમારા રેશન કાર્ડની અંદર કેટલા સભ્યોના કેવાયસી કમ્પ્લીટ કરેલા છે, કેટલા લોકોના નામ છે એ રેશન કાર્ડમાં ચડાવેલા છે અને કેટલા લોકોને અનાજ મળી રહ્યું છે, એ દરેક યોજના અંતર્ગત લાભ મેળવી શકો છો. અને મિત્રો, રેશનકાર્ડ અંતર્ગત જે તમને લાભ આપવામાં આવી રહ્યા છે એની અંદર તમારા સરકારી જે યોજનાઓ છે એ યોજના અંતર્ગત જે પણ તમને લાભ આપવામાં આવે એ લાભ વિશે તમે મેરા રાશન 2. નામની જે એપ્લિકેશન સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે તો એ એપ્લિકેશનના માધ્યમથી તમે સમાચાર મેળવી શકો છો અને એમાં પણ માહિતી મેળવી શકો છો કે મેરા રાશન 2.0 અંતર્ગત સરકાર દ્વારા જેટલી પણ યોજનાઓ બહાર પાડવામાં આવી છે એ દરેક યોજનાનો લાભ પણ તમે મેળવી શકો છો. તો મેરા રાશન 2.0 નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેજો અને આ એપ્લિકેશનની અંદર છે તમને સીધો જ લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના અંતર્ગત દર વર્ષે 1 લાખથી 60,000 રૂપિયા સુધીની છે તમને લાભ આપવામાં આવે છે. એમાં રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવેથી 1,60,000 રૂપિયા સુધી તમને બેંક લોન આપવામાં આવશે, જેમાં દરેક ખેડૂત મિત્રો લાભ લઈ શકે છે. અને જે ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવા માંગે છે અને આ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરેલું છે એ લોકોને છે એ આ બેંક અંતર્ગતની જે સબસિડી આપવામાં આવે અને બેંક અંતર્ગત જે કિસાન પરિવહન યોજના છે એ કિસાન પરિવહન યોજના અંતર્ગત પણ ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર કે પછી કોઈપણ એવો છોટા હાથી ખરીદવો હોય તો ખેડૂતોને છે એ સબસિડી આપવામાં આવશે. તો સરકાર દ્વારા જે કિસાન પરિવહન યોજના અત્યારે ચલાવવામાં આવી રહી છે એ પણ તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને કિસાન પરિવહન યોજના વિશે જાણી લેજો. એમાં મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ્યારે પણ સબસિડી અંતર્ગતની સહાયો અને જે યોજનાઓ ચાલુ મૂકવામાં આવે ત્યારે જ તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. તો આઈ ખેડૂત પોર્ટલ પહેલાં સૌપ્રથમ તમે ચેક કરી લેજો અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર જો રજિસ્ટ્રેશન શરૂ હોય તો રજિસ્ટ્રેશન કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવી રહ્યો છે તો એ 20મો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે આપવામાં આવશે એ વિશે અત્યારે દરેક ખેડૂત મિત્રો કમેન્ટ કરી અને જણાવી રહ્યા છે કે કિસાન પરિવહન યોજના અંતર્ગત જે કેસીસી લોન યોજના અને દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જે હપ્તો આપવામાં આવે તો એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે આપવામાં આવશે. તો સૌપ્રથમ તમને જણાવીએ તો Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં અત્યાર સુધીમાં છે એ 19 હપ્તા જમા કરી દેવામાં આવ્યા છે. આવનારો 20મો હપ્તો ખેડૂતોના બેંકમાં ક્યારે જમા થશે એ વિશે ઓફિશિયલી જાણકારી કે માહિતી અત્યારે સરકાર દ્વારા આપવામાં નથી આવી, પરંતુ સોશિયલ મીડિયા આધારિત એવા સમાચાર મળી રહ્યા છે કે Pm kisan યોજના અંતર્ગતનો જે 20મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જૂન મહિનામાં મળી શકે છે. જૂન 2025 સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ 20મો હપ્તો છે એ સરકાર દ્વારા જમા કરી આપવામાં આવી શકે છે. તો હવે મિત્રો, આ પાછળનું કારણ શું છે તો તમને જણાવી દઈએ તો Pm kisan યોજના અંતર્ગતનો જે 19મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપવામાં આવ્યો હતો. એ પહેલાંનો જે 18મો હપ્તો છે એ 5 ઓક્ટોબર 2024માં આપવામાં આવ્યો હતો. તો આમ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં દર 4 મહિનાના અંતર પછી એક હપ્તો આપવામાં આવી રહ્યો છે. તો અત્યારે પણ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે Pm kisan યોજના અંતર્ગતનો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જૂન 2025 સુધીમાં ખેડૂતોના બેંકમાં છે એ જમા કરી દેવામાં આવશે. તો હજુ સુધી ખેડૂતો રાહ જોઈને બેઠા છે અને હજુ સુધી ખેડૂતોને રાહ જોવી પડશે, કારણ કે Pm kisan યોજના અંતર્ગતનો જે 20મો હપ્તો છે એ બેંક એકાઉન્ટમાં તમારા જૂન મહિનામાં આવશે. તો તમે ત્યાં સુધી રાહ જોજો, કારણ કે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત હવે રજિસ્ટ્રેશન કરાવેલા ખેડૂત મિત્રોને જ લાભ આપવામાં આવશે અને આવનારા સમયની અંદર ફાર્મર રજિસ્ટ્રી જે પણ ખેડૂત મિત્રોએ કરાવેલું છે તો એ ફાર્મર રજિસ્ટ્રીના આધારે છે એ 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. દર વર્ષે 42,000 રૂપિયા હપ્તા વગર આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજના કઈ છે અને આ યોજનામાં લાભ લેવા માટે તમારે શું કરવું પડે એ માટે તમે આ વીડિયો જોતા રહેજો. હવે મિત્રો, તમે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લીધો છે અને એવી જ રીતના પીએમ માનધન યોજના અંતર્ગત તમે જો લાભ લો છો તો Pm kisan યોજના અંતર્ગતના 6000 અને પીએમ માનધન યોજના અંતર્ગતના 36,000 રૂપિયા, તો આમ દર મહિને છે એ તમારા બેંક એકાઉન્ટમાં જે પીએમ માનધનનું પેન્શન આવે છે અને દર વર્ષે 36,000 રૂપિયા જે Pm kisan યોજનાના આવે છે, તો આ બંને યોજના થઈને તમારા બેંક એકાઉન્ટમાં હપ્તા વગર છે એ 42,000 રૂપિયા જમા કરી દેવામાં આવશે. તો તમે પણ Pm kisan સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના આ બંને યોજનાનો લાભ લઈ શકો છો અને આ બંને યોજના અંતર્ગત જો લાભ લેવા માંગતા હોય તો તમે રજિસ્ટ્રેશન કરાવી લેજો, કારણ કે ટૂંક જ સમયની અંદર મિત્રો Pm kisan યોજના અંતર્ગતનો 20મો હપ્તો છે જાહેર થશે. જૂન 2025 સુધીમાં બેંક એકાઉન્ટમાં દરેક ખેડૂત મિત્રો કે જેમને ફોર્મ ભરેલું છે, ફાર્મર રજિસ્ટ્રી કરેલું છે, તો આવા દરેક ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 20મો હપ્તો છે જમા કરી દેવામાં આવશે. અને હવે પીએમ માનધન યોજના અંતર્ગત પણ સરકાર દ્વારા ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી પીએમ માનધન યોજનાનું જે લિમિટ હતી એમાં મિત્રો 60 વર્ષ સુધી છે એ ખેડૂતો લાભ લઈ શકે છે. 60 વર્ષ સુધીના ખેડૂતોને છે એ દર મહિને પીએમ માનધન યોજના અંતર્ગત 55 રૂપિયાથી 210 રૂપિયા સુધીનું પેન્શન સ્વરૂપે છે એ કોઈકને કોઈક રકમ છે જમા કરાવવાની રહેશે. એ પછીની જ રકમ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 60 વર્ષ પછી, એટલે કે આવનારા જે 60 વર્ષ પછીના જે સમયગાળો છે તો એ સમયગાળા દરમિયાન દર મહિને 3000 રૂપિયાનું પેન્શન સ્વરૂપે છે એ આપવામાં આવશે. તો જે પણ લોકો પીએમ માનધન યોજના અને Pm kisan યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવે છે તો એવા ખેડૂતોને બેંક એકાઉન્ટમાં દર વર્ષે 36,000 રૂપિયા અને 42,000 રૂપિયા સ્વરૂપે છે એ સહાય આપવામાં આવશે. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી લેજો અને રજિસ્ટ્રેશન કરાવતી વખતે છે તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખાસ કરીને ચેક કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે છે એ 20,000 રૂપિયા આપવામાં આવશે. વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે, જેમાં પ્રાકૃતિક કૃષિ આધારે જે ખેતી કરતા ખેડૂત મિત્રો છે, જેમના પ્રાકૃતિક શાકભાજી ખેતીની છે એ આગળ વધારવા માટે સરકાર દ્વારા લાભ આપવામાં આવી રહ્યો છે. અને આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા જે પણ ખેડૂત મિત્રો છે એમના બેંક એકાઉન્ટમાં આવનારા સમયની અંદર છે એ 20,000 રૂપિયા સુધી વીઘા દીઠ સહાય આપવામાં આવશે. હવે મિત્રો, અહીંયા તમને જણાવી દઈએ કે વીઘા દીઠ જે સહાય આપવાની જે સમાચાર છે એમાં વીઘા દીઠ નહીં પરંતુ તમને હેક્ટર દીઠ સહાય આપવામાં આવશે. તો તમે પણ આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, આજે આપણે જે સમાચાર માહિતી અને વીડિયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના વીડિયો શેર કરી દેજો.